બનાસકાંઠા જિલ્લામાં બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતીને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થતાં તે પાલનપુર કાયદાકીય સલાહ લેવા માટે આવી હતી, જ્યાં વકીલ સહિતના લોકોએ તેને ગોંધી રાખી હતી. જ્યારે એક યુવકે દુષ્કર્મ આચરી તેને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો હોવાની ફરિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને નોંધાતા પોલીસે એક આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠામાં બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતીને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થઈ હતી, જેને લઈને તે પાલનપુરમાં ઇદ્રીશ પઠાણ નામના વકીલ પાસે કાનૂની સલાહ લેવા માટે આવી હતી. કાનૂની સલાહ લેવા આવેલી યુવતીને વકીલના સાગરીતો દાંતા લઈ ગયા હતા. ત્યાં એક ઇસમે યુવતી સાથે અડપલા કર્યા હતા. ત્યારબાદ પાલનપુરમાં માલણ ગામના લાલાભાઈ ઉર્ફ અફઝલભાઈ એ યુવતીને અજાણી મહિલાના મકાનમાં 3 દિવસ ગોધી રાખી તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત મફતમાં કાનૂની સલાહના બદલામાં અન્ય પુરુષ સાથે ફોટા પડાવવાનું કહેતા યુવતીને હની ટ્રેપ થયાની જાણ થતાં તે તેમની ચુંગાલમાંથી ભાગી જઈ પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં તેણે પોતાની આપવીતી વર્ણવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
બેન, શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ, મારે થોડી પ્રોબ્લેમ થઈ હતી ને, એટલે હું એનજીઓ ગૂગલમાં સર્ચ કર્યું એનજીઓનું. તો એનજીઓનું સર્ચ કરતાં કાયદા જાણો હક માણો કરીને એક ચેનલ આવી, તો ત્યાં મેં કોન્ટેક કર્યો અને હું મતલબ વાતચીત કરવા ગઈ ને મારા મગજમારી થોડી એમ મેજર જેવી હતી, એટલે હું મારા મમ્મી પપ્પાને ઇન્વોલ્વ કરવા માગતી નથી અને ડીસા બી રિટર્ન જવા માગતી હતી નહીં હું. એટલે મેં ત્યાં એ લોકોએ અરજીને એવું લખાવડાવ્યું, ટાઈપ કરીને એસપી ઓફિસના ધક્કાને બી ખવડાવ્યા રાતે, અને ખૂબ લેટ થઈ ગયું. પછી મેં કીધું હું નારી કેન્દ્રમાં તમે મને કોન્ટેક કરી આપો તો હું નારી કેન્દ્રમાં જાઉં. તો એમણે એમ કીધું કે હા, નારી કેન્દ્રમાં હું વાત કરું. ત્યાં લઈ ગયા ને અડધો કલાક રાહ જોવડાવી, નંબર બી આલ્યો. ત્યાં ગયા કડે ફોનને કર્યા ને તો ફોન બોન કોઈએ રિસીવ કર્યા નહીં. અને પછી મને જે ઇદ્રીસ ખાન પઠાણ કરીને જે એડવોકેટ હતા ને, એમને મને એમ કહેવા લાગે કે તમે દાંતા જતા રહો. મેં ના પાડી, કીધું હું દાંતા શું લેવા જાઉં, મારે જવાની કોઈ જરૂર છે નહીં. મેં ના નહીં પાડીને તો જે એમના અસિસ્ટન્ટ હતા સંગીતાબેન, સંગીતાબેન સીધા એમ કહેવા લાગ્યા મને કે તમે દાંતા હેડો કે હું તમારે ભેગું રહીશ, તો બી મેં ના જ પાડી. પછી ઇદ્રીસ ખાને સંગીતાને એમ કીધું કે તમે સાધનમાં પેલા સામાન રહ્યો ને એ બેનનો લઈ લો ગાડીમાં, કે મને કહેતા આવડે જમવાનું લઈને આવી એમ કંઈ લઈ ગયા ને એવી રીતે જુઠ્ઠું બોલીને મને દાંતા લઈ ગયા. દાંતા લઈ ગયા એના પછી મારા સામાનને સીધો ઉપર મને લઈને ઉપર ગયા, સામાનને બધું ઉપર ગયા. પછી સંગીતાબેન ફોન ચાલુ હતો અને બહાર આવ્યા ને હું અંદર હતી ને જે જાવેદ મકરાણી રહ્યા ને એમને મારી જોડે જબરજસ્તી કોશિશ કરીને, પછી કોશિશ કરીને મેં અવાજ કર્યો એટલે સંગીતાબેન આવ્યા. સંગીતાબેન આવ્યા ને એટલે મેં સંગીતાબેનને વાત કરી. સંગીતાબેન કે વધારે અવાજ કરવાની જરૂર નહીં, કોઈ શરીફ નહીં, આમ તેમ જેમ તેમ બોલી અને ઓલા ભાઈ જોડે મારી જોડે જબરજસ્તી કરવા દીધી. એના પછી એ બંને જણા જતા રહે.
જતા રહ્યા ને બીજા દિવસે પછી એ જાવેદ આવ્યો અને મને ઇક્કોમ લઈને પાછા આ ઇદ્રીસ ખાન પઠાણ છે ને એની ઓફિસે લઈને આવ્યા ને ત્યાંથી બી કશું કોઈ મારું જે પ્રોસેસ કરવાની હતી ને એમાં તો કશું કંઈ કર્યું નહીં. અને ઉપરથી મને એમ કહેવા લાગ્યા કે આ કરવું હોય ને તો આટલી મારી ફીસ થશે. મેં કીધું સાહેબ, તમે પહેલાં પૈસા કશી વાત નથી કરીને હવે કેમ પૈસા માગો એમ, મારા પાસે પૈસા પૈસા કશું કંઈ છે નહીં. મેં ના પાડી એટલે મને કહે તો તું મારું એક કામ કર કે અમે નંબર આપીએ ને એ નંબર પર વાતચીત કરવાની, જેમ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાતચીત કરતા હોય ને એ રીતે વાતચીત કરવાની અને એમના ફોટા અને વિડીયો ને એવું લેવાનું ને પછી હમણાં આલજે, અમે અહીંથી પૈસા લેવા અને તને કેસ બી કરી આપશું અને કે આખો કેસ ફ્રીમાં લડી આપશું. પછી મેં ના પાડીને એના પછી એમના ઓફિસમાં એક બેન બેઠેલા હતા ને એમનું નામ મેં એ મારાથી વાત કરતા હતા ને તો મેં એમનું નામ પૂછ્યું એટલે અમિતા ગોસ્વામી કીધું. પછી તો મેં તો એમને ના જ પાડી, કીધું મારે આવું કંઈ કરવું છે નહીં, મને કોઈ ઇન્ટરેસ્ટ બી નહીં એ. ના પાડીને હું સીધી બહાર આવી અને એમ પાછી કલાક જેવી બેસાડ રાખી કે બેન તમે બેસો, એમ બેઠી. પછી મેં કીધું કે સાહેબ, તમારે ના થાય એવું તો મને મારા જે ડોક્યુમેન્ટ અરજીની કોપીઓ આપી હતી ને જેમાં મેં સાઇન કરેલી હતી, મેં કીધું સાઇન કરેલી કોપીઓ મને રિટર્ન આપી દો. તો કોપીઓ માગવા જઈને એટલે સંગીતાબેન સીધા અંદર આવીને એમ કહેવા માંડે કે અરજીની કોપીઓ રહીને એ અમિતાબેન ગોસ્વામી લઈ ગયા, એમના ત્યાંથી લાવવી પડશે. તો પછી ઇદ્રીસ ખાન પઠાણ એમ કે મને એમ કહેવા લાગે કે તમે કે બેન એમના ઘરે જઈને લઈ આવો એમ. તો અમે ત્યાં ગાડી ગયા ને અમે ત્યાં ગાડી ગયા એ પછી એ બે જણા ત્યાં એ બેનના ઘરે મને એમનો ફોન આવ્યો ને કે અમે મળીને આવીએ એમ કહીને બંને જણા જતા રહ્યા. અને પછી મેં એ બેનને કીધું કે મને અહીંયાથી નીકળવા દો, તો એ બેને મને ત્યાંથી નીકળવાય દીધી નહીં ને ઉપરથી મારા પર હાથ ચાલાકી કરી અને મને એમનો ઉપરવાળો જે રૂમ છે ને ટેન્ટવાળો ત્યાં આગળ જબરજસ્તી રાખી. અને પહેલા દિવસે જ્યારે રાખીને ત્યારે બી ઉપર આવ્યા, એમની જોડે કોઈ અજાણો ભાઈ હતો, હું તો કોઈને ઓળખતી જ નહોતી. એ ભાઈએ પહેલા દિવસે જ મારા પર હાથ ચાલાકી કરીને મને કે આ વિડીયો કોલમાં વાત કર, હું વિડીયો કોલ લગાડ્યો એની જોડે, એમ પ્રેશર કરવા માંડ્યો. હું માની નહીં ને એટલે ઊંચા અવાજમાં હું બોલી, કીધું તમારે જે કરતા હોય કરી ખાઓ. એટલે મને એમ કહેવા લાગ્યા કે અમને કોઈના બાપથી બીક લાગતી નહીં. હું જ્યારે પોલીસને ફોન કરવા માટે મારો ફોન લીધો ને ત્યારે મારો ફોન અનિતા ગોસ્વામી રહીને એને લાફો મારીને મારો ફોન પડાવી લીધો અને મને જેમ તેમ જેમ તેમ અપશબ્દો ને બધું બોલવા લાગ્યા. અને ઓલો ભાઈ બી મને મારી કાસ્ટ વિશે બી બહુ ખરાબ ખરાબ બોલતો હતો, મને બી ખૂબ જેમ તેમ જેમ તેમ બોલવા લાગ્યો અને હાથ ચાલાકી એ દિવસે કરીને ફોનને લઈને જતા રહ્યા. પાછું બીજા દિવસે એની એ ત્યાં ત્યાં જ રાખી અને બીજા દિવસે રાત્રે સમથિંગ સાંજનો ટાઈમ હશે, 7:30 8 વાગતાનો ટાઈમ હોય, એ ટાઈમે એ ભાઈ અને બંને જણા પીધેલા હતા, લેડીઝ બી, એ અમિતા ગોસ્વામી ત્યાં આગળ હાજર જ હતી. અને એ ભાઈ સીધો આવીને મારથી આ રીતે મને કે વિડીયો કોલમાં વાત કરીને પ્રેશર કરવા લાગ્યો અને મેં વાતને ના કરીને એટલે અમિતાબેનને મેં કીધું તમે આ બધું શું લે મારી જોડે કરો આ રીતે. મેં એમને ખૂબ કગરી કીધું મને નીકળવા દો તમે એમ, પણ કે તને અહીંયાથી તો ગમે તે રીતે ગમે તે કરો ને તો તને નીકળવા નહીં મળે અને અહીંથી બહુ ઊંચો અવાજ કરે ને તો મારીને ફેંકી દેશે. આવી આવી ધમકીઓ આપવા માંડ્યા કે અમારું નામ ખાલી કે કોઈ બીને પૂછી લેજો નામ ને તેમને એવું ખૂબ મને બોલી, ખૂબ ધમકાઈ, ખૂબ હાથ ચાલાકી બી કરી હતી મારી જોડે. પછી એ રાત્રે એ જે લાલો માલણ ઉર્ફે અફઝર હે ને એને મારી જોડે જબરજસ્તી કરી, જબરજસ્તી ફિઝિકલ સંબંધ બનાવ્યા.
તમારી માગણી શું છે?
માગણી તો અત્યારે ફરિયાદ આપી છે અમે, પોલીસે ખૂબ સાથ સહકાર બી આપ્યો એમ. પણ આવું મારી જોડે જેવું થયું એવું બીજી કોઈ છોકરી જોડે થાય નહીં, એ જ આ લોકોને મતલબ કે સજા મળે.
દુષ્કર્મ આચરનાર તેમજ હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કરનાર લાલાભાઈ ઉર્ફ અફઝલભાઈ સહિત બે મહિલા તેમજ વકીલ સહિત અન્ય એક ઇસમ મળી 5 સામે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં લાલાભાઈ ઉર્ફ અફઝલભાઈને પોલીસે ઝડપી પાડ્યો હતો.
આ કામના ફરિયાદી બહેનશ્રી તેમના મિત્ર સાથે બોલાચાલી થતા ના બોલાચાલીના ના અંતે આ જે ફરિયાદી બેન છે એના મિત્ર વિરુદ્ધ અરજી કરવા માટે આરોપી જે વકીલ છે ઇદ્રીસ પઠાણ એના ઓફિસે આવેલ અને તે દરમિયાન તેમને વિશ્વાસમાં લઈ ઇદ્રીસ પઠાણ પોતાની ઓફિસમાં કામ કરતા બીજા આ ગુનાના સહ આરોપીઓ સંગીતાબેન સોલંકી રહે પાલનપુર અને જાવેદ મકરાણી રહે દાંતા નાઓને સાથે અરજી બાબતે વાતચીત કરાવી અને આરોપી જે બીજા એક સહ આરોપી છે અમિતાબેન ગોસ્વામી એમના ઘરે ગુરુવંદના સોસાયટી ખાતે ઘરે રાખેલ હતા અને ત્યાં જે આ પાંચમા જે આરોપી છે અફઝલ ઉર્ફે લાલો નજીર ખાન ઘાસોરા રહે માલણ પાલનપુર, તેઓ તેમને ત્યાં જઈને તેમને ડરાવી ધમકાવીને તેમની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી અને ફરિયાદી બેનને ફીના પૈસા ના હોય તો અમે મોબાઈલ નંબર આપીએ તો તે મોબાઈલ નંબર પર વાતો કરી અને મળવા બોલાવી અને ફોટો પાડી અમને આ પૈસા આપવાના થશે એમ કહી આ ગુનામાં આખું મદદગારી કરી છે અને એની સંડોવણી થયેલી છે. અત્યાર સુધીમાં પોલીસની તપાસમાં જણાવી દઈએ કે આ ગુના બાબતમાં પોલીસે અત્યાર સુધીમાં એક આરોપી અફઝલ ઉર્ફે લાલો નઝીર ખાન ઘાસુરા રહે માલણ તેની અટક કરી લીધેલી છે અને આ ગુનામાં કામે જે ગાડી જે સ્કોર્પિયો ગાડી વપરાય છે એને પણ ગુનાના કામમાં અમે કબજે લીધેલી છે.
સાહેબ, એમાં કોઈ વકીલનો બી કંઈ આમાં સાટકાટ ખરી કંઈ?
હા, આમાં જે પાલનપુરના જે વકીલ છે ઇદ્રીસ ખાન પઠાણ અને તેમના ઓફિસમાં કામ કરતા બેન સંગીતાબેન સોલંકી અને બીજા જાવેદભાઈ મકરાણી, આ ત્રણેયની પર સંડોવણી આમાં છે અને જે બાબતમાં પોલીસ હજુ વધુ તપાસ કરી છે અને વધુ એમાં વિગતો આપને જણાવવામાં આવશે.